કે ગણેશ જેલમાં ગયો, દાંત કાઢે છે. દાંત કેમ કઢાય? પણ દાંત કાઢવું કાયદામાં કઈ ગુનો નથી. અરે ગમે એ પરિસ્થિતિમાં દાંત કઢાય ભાઈ. મારે પણ આવો માઠા સંજોગો તો દાંત જ કાઢ્યા છે. અને અમે રોજ તમે છાના રાખવા આવો ખરા? તમે અમને રોવરાવી લોકો, તમે અમને દાંત ન કઢાવી શકો. બીજી વાત મારી.
જૂનાગઢમાં દલિત યુવક સાથે મારામારી કરવાના ગુનામાં જેલ હવાલે થયેલા ગોંડલ નાગરિક સહકારી બેંકના ડિરેક્ટર એવા ganesh gondal અત્યારે ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે અને તેમને જૂનાગઢની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા ત્યારે હસતા જોવા મળ્યા છે. એની વિગતે વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપની સાથે હું છું ઇમરાન. તાજેતરમાં ગોંડલની સહકારી બેંકની જે ચૂંટણી હતી એ ચૂંટણી જીત્યા બાદ ganesh gondal એટલે કે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરા જ્યોતિરાદિત્યસિંહ જાડેજા આજે પહેલીવાર જાહેરમાં જોવા મળ્યા અને પોલીસનો જાપ્તો સાથે હોવા છતાં લોકોની વચ્ચે તેઓ હસતા હસતા નીકળતા દેખાયા છે. એ જ ganesh gondal કે જેમની સામે જૂનાગઢના દલિત યુવક પર હુમલાનો આરોપ છે અને એ સમયે તેમને પકડવામાં આવ્યા અને ધરપકડ પછી પણ જ્યારે જેલમાં લઈ જવામાં આવ્યા હતા ત્યારે પણ હસતો ચહેરો જોવા મળ્યો હતો. અને હવે જોવા મળેલી આ ખુશી પાછળ કદાચ કારણ એ હોય કે ganesh gondal જેલમાં બેસીને ગોંડલ સહકારી બેંકની ચૂંટણી લડ્યા અને જીતીને પણ બતાવી દીધી, ડિરેક્ટર બની ગયા અને હવે જેલની હવા ખાધા પછી પણ તેમના ચહેરા પર એની કોઈ અસર જોવા નથી મળતી. કરેલા કૃત્યનો જાહેરમાં કોઈ પસ્તાવો નથી દેખાતો, કારણ કે શક્તિશાળી પિતા છે એટલે કદાચ તેમને કોઈ ભય કે સંકોચ નહીં હોય એવું પણ બની શકે. લોકો વચ્ચે આવી ચર્ચા થાય છે ત્યારે થોડા સમય પહેલા જયરાજસિંહ જાડેજાએ એક ટકોર કરી હતી. એ વિડીયો વાયરલ થયો હતો, જેમાં Jayrajsinh Jadeja એક જાહેર મંચ પર બોલ્યા હતા કે દાંત કાઢવા એ કાયદામાં ગુનો નથી. એ સમયે સ્ટેજ પર જે લોકો હસતા હસતા હતા એમાં જયરાજસિંહના નજીકના રાજકોટ જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશ ઢોલરિયા પણ ખડખડાટ હસતા હતા. આ વાત તેમણે તેમના પુત્ર ganesh gondal ઉર્ફે જ્યોતિરાદિત્યસિંહ જાડેજાના સંદર્ભમાં કરી હતી, જે ganesh ગોંડલે ફરી કોર્ટમાં હસતા હસતા એન્ટ્રી કરી ત્યારે તાજી થઈ ગઈ છે. આ વિશે તમારું શું માનવું છે એ અમને કોમેન્ટમાં જણાવજો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર સબસ્ક્રાઇબ કરો અને અમારા વિડીયોને લાઇક કરો અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. નમસ્કાર.